Preview.
ભાદરવા ખાતે બાધામાં છોડેલો પાડો ચોરી કરનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી તિલકવાડા પોલીસ. પ્રાપ્ત વિગત અનુસાર તિલકવાડા તાલુકાના ભાદરવા ખાતે ભાથીજી મહારાજનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે. આ મંદિર પાસે બાધા માટે એક 8 વર્ષનો માથામાં સફેદ કલરના ચાંદલાવાળો પાડો છોડવામાં આવ્યો હતો. આ પાડાને તારીખ 12/8/2024ના રોજ રાત્રિ દરમિયાન કોઈ અજાણ્યો ચોર ઈસમ ચોરી કરીને લઈ ગયો હોવાની ઘટના બની હતી. ઘટનાને પગલે તિલકવાડા પોલીસ મથકે પાડો ચોરી થયાની ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી. આ ઘટનાની તપાસ તિલકવાડા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે.એમ. લટા કરતા હોય, આ તપાસ દરમિયાન તેઓને બાતમી મળેલ કે ભાદરવા ખાતેથી ચોરી થયેલો પાડો વડોદરા જિલ્લાના શમશાબાદ ગામે રહેતા અમુ મિયા ઇસ્માઇલ મિયા સિંધી અને મેહુલભાઈ વિભાભાઈ ગમાડા નાઓ ચોરી કરીને લઈ ગયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. ત્યારે તિલકવાડા પોલીસે મળેલી માહિતીના આધારે સદર આરોપી અમુ મિયા ઇસ્માઇલ મિયા સિંધી અને મેહુલ વિભાભાઈ ગમાડા નાઓને ઝડપી પાડી બંને આરોપીઓને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા બંને આરોપીઓએ પાડો ચોરી કરીને લઈ ગયા હોવાની કબૂલાત કરી હતી. ત્યારે તિલકવાડા પોલીસે ચોરી થયેલા પાડાને રિકવર કરી બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસર ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.